પાટણ યુનિવર્સિટી સંલગ્ન પ્રાંતિજ કોલેજમાં પરીક્ષા લક્ષી ગેરરીતિ મામલે વિદ્યાર્થી નેતાએ રજિસ્ટ્રાર સમક્ષ હલ્લાબોલ કર્યો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પ્રાંતિજ એક્સપેરિમેન્ટલ કોલેજમાં એમએસસી સેમેસ્ટર ચારની પરીક્ષામાં કથિત ગેરરીતિ મામલે સોમવારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે યુનિવર્સિટી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો વિદ્યાર્થી નેતાએ યુનિવર્સિટી રજિસ્ટ્રાર સમક્ષ માત્ર પ્રાંતિજ કોલેજ જ નહીં પરંતુ એચએનજી યુ સાથે સંલગ્ન અન્ય કોલેજોમાં ચાલતા બીએડ નર્સિંગ અને અન્ય અભ્યાસક્રમોમાં થતી અનિયમિતતાઓ અંગે પણ પ્રશ્નોની જડી વરસાવી હતી આ સમગ્ર મામલે વિદ્યાર્થી નેતાએ એચએનજી યુના રજીસ્ટ્રારને આવેદનપત્ર સુપ્રત કરી કડક શબ્દોમાં ચેતવણી આપી હતી કે જો એક સપ્તાહમાં આ મામલે યોગ્ય પગલાં નહીં લેવાય તો યુનિવર્સિટી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવશે વિદ્યાર્થી નેતાની રજૂઆતના પગલે યુનિવર્સિટીએ ગંભીર નોંધ લેતા પ્રાંતિજ કોલેજમાં થયેલી કથિત ગેરરીતિની તપાસ માટે તાત્કાલિક ત્રણ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે તો રજીસ્ટ્રારના જણાવ્યા અનુસાર આ સમિતિએ કોલેજના સીસીટીવી ફૂટેજ સિનિયર જુનિયર અધ્યાપકોના નિરીક્ષણ અહેવાલ અને યુનિવર્સિટીના સ્કવોડના અધ્યાપકોના રિપોર્ટની તપાસ કરશે તેવું જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું છે કે આગામી બે દિવસમાં તપાસ રિપોર્ટ તૈયાર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું જે ઘટના સામે આવી તેને લઈને સાથે મુલાકાત કરી છે અને તમામ જે આધાર પુરાવા અમારી પાસે હતા એ આધાર પુરાવા સબમિટ કર્યા છે તેની સાથે સાથે અમારી પાસે જે અન્ય કોલેજોની માહિતી જે વિદ્યાર્થીઓના માધ્યમથી મળી હતી જે એચી અંતર્ગત આવતી સંસ્થાઓ છે તે સંસ્થાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ધોકલ ચાલે છે અને એચ અંતર્ગત આવતી અલગ અલગ જે છે નર્સિંગ કોલેજ છે જે કહી શકાય કે યુજીસી ના જે ધારાધોરણ છે એ યુજીસી ના ક્યાંય પણ ધારાધોરણ ને માપદંડો જે છે એ કરતા નથી છતાં પણ એને મંજૂરી આપી દેવામાં આવે છે અને એ કોલેજો ક્યાંક કહી શકાય કે કોમ્પ્લેક્સમાં ચાલે છે શોપિંગ મોલ અંદર ચાલે છે અને સટરની ની અંદર ચાલે છે છતાં પણ આ કોલેજો સતત પાંચ પાંચ વર્ષથી ચાલે છે છતાં પણ કઈ રીતે મંજૂરી મળે છે તે સવાલ પણ અમે કર્યા છે તેની સાથે સાથે આ એચનજી અંતર્ગત આવતી જે કહી શકે કે બાસપા ખાતે આથી થોડા દિવસ પહેલા જે ઘટના બની હતી તો એની અંદર શું એક્શન લેવામાં આવ્યો તે પણ અમે પ્રશ્ન પૂછ્યા છે આથી થોડા દિવસ પહેલા દોઢ મહિના પહેલા નર્સિંગમાં અમે અમારી પાસે દોઢ વર્ષ પહેલા અમારી પાસે જે પ્રશ્ન ઉપસ્થિત હતો કે ચારસો જેટલા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક જીએલસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલે એનરોલ નથી કર્યા છતાં પણ એડમિશન દેવામાં આવી જાય તો એની ઉપર શું એક્શન લીધા એટલે આજે જોવા જઈએ તો ફક્ત ને ફક્ત અહીંયા મળી છે અમને એવું કહેવામાં આવ્યું છે કે સાત દિવસની અંદર આ તમામ જે બાબતો તમે રજૂ કરી છે એની ઉપર એક્શન લેવામાં આવશે

એ મોબાઈલમાંથી ચોરી કરતાં માલુમ પડે છે એટલે એ અંગે આપણે એમને જવાબ આપ્યો હતો કે ભાઈ ત્રણની કમિટી બનાવવામાં આવેલી છે અને એ કમિટી અંતર્ગત એમની પાસેથી સીસીટીવી કૂટેજ અને ત્યાંના સિનિયર જુનિયર અધ્યાપકોના ઓબ્ઝર્વર રિપોર્ટ પ્રાયોગિક કે ભાઈ શું શું બનેલું છે અને યુનિવર્સિટી તરફથી જે સ્ક્વોડમાં ગયેલા છે એમના પાસેથી પણ પ્રાથમિક અહેવાલ મંગાવી લેવામાં આવ્યો છે અને બે દિવસની અંદર એ કમિટી દ્વારા નિવેદનો લઈ અને એના ઉપર શિક્ષાત્મક કાર્યવાહી જો થતી હશે અથવા તો બનતી હશે તો કરવામાં આવશે